ધ્રાંગધ્રા તાલુકાના ઈસદરા રોડ ઉપર આવેલ જવાહર નવોદય વિદ્યાલયની સુવિધાઓ વિશે સવાલો ઊભા થયા એક બાજુ આપણી સરકાર દ્વારા મોડલ શિક્ષણની વાત કરવામાં આવે છે સરકારી શાળાઓમાં સ્માર્ટ ડિજિટલ બોર્ડ સહિત ટેકનોલોજીવાળા શિક્ષણની મોટે ઉપાડે જાહેરાતો આપણે મીડિયાઓમાં જોઈએ છીએ ત્યારે શિક્ષણ જગતના ચોકવી નાખે તેવો કિસ્સો સામે આવ્યો છે જવાહર નવોદય વિદ્યાલય ત્યાં વિદ્યાર્થીઓ તથા વાલીઓ પાસેથી મળતી માહિતી મુજબ નથી અહીંયા કોઈ પણ પ્રકારની સુવિધાઓ જી હા આપણે રિયાલિટી જોઈએ તો એક બાજુ દ્વારા સ્વચ્છ શૌચાલય ઘર ઘર શૌચાલયની વાતો કરવામાં આવે છે ત્યારે આ વિદ્યાલયની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ દુઃખદ બાબત છે અત્યંત ખરાબ અને દુર્ગંધ મારતા શૌચાલયો તથા બાથરૂમોમાં વિદ્યાર્થીઓને ન છૂટકે ઉપયોગ કરવો પડે છે બીજી બાજુ સ્વચ્છ પાણી તો પાણીના ટાંકાની હાલત જોવા જઈએ આ પાણી પીવાથી વિદ્યાર્થીઓ શું બીમાર નહીં પડતા હોય પીવાનું પાણી પણ સ્વચ્છ નથી ત્યારે રસોઈ ઘરમાં જીવ જંતુઓ માખીઓ ઉપવદ્ર એક બાજુ આરોગ્યલક્ષી વાતો થાય છે અને બીજી બાજુ વિદ્યાર્થીઓનું આરોગ્ય જ જોખમાઈ રહ્યું છે અહીંયા સવાલો ઘણા ઊભા થાય છે સરકારશ્રી દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટો જાય છે ક્યાં કેમ વિદ્યાર્થીઓને નથી મળતી સુવિધાઓ પ્રાથમિક સુવિધાઓથી પણ વિદ્યાર્થીઓ કેમ વંચિત છે અરે આ શાળાના રૂમો પણ લાઇટ ચાલુ કરતા વિદ્યાર્થીઓ ડરે છે કારણ કે લાઇટ બોર્ડ જ જોતા ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ભીતિ સેવાય છે વા રેવા મોડલ શિક્ષણની આ અરીસા અરીસામાન પારદર્શક ચિત્ર જોતાં ખરેખર તંત્ર તથા તંત્રને શિક્ષણ વિભાગના પેટનું પાણી હલશે ખરેખર આની ઉચ્ચ કમિટીઓ દ્વારા તપાસ થવી જોઈએ હાલ તો વિદ્યાર્થીઓ તથા વાલીઓમાં જવાહર નવોદય વિદ્યાલયના ખાડે જતા વહીવટ તથા અસુવિધાઓ સામે રોજ ભભુકી ઉઠ્યો હતો નામ છે એટલે વાયફાઈ નું ચાલુ કરવાનું કેવું હોય એટલે ભણવા બાબતે તમારે ભણવું હોય વાઈફાઈ ચાલુ હોય સાહેબ મારે છે તારું નામ શું તારું નામ કેમ કે તારું નામ બેટા વિજય છે હું જવાર નવોદય માં બે વર્ષ થી અભ્યાસ કરું છું અહીંયા પાણી નો પ્રોબ્લેમ પાણી મોડું આવે છે બાથરૂમ બે બે મહિનાથી બન્યા નથી અમારા હાઉસમાં અને પછી સાફ સફાઈ અમાર કંથી ના બધી કરાવે છે અને અમાર હાઉસમાં બધું લાવવાનું અમારે જ છે હું નામ દીપક છે મારો બાળક અહીંયા 9મા ધોરણમાં ભણે છે હાલ પણ રતલામ છે માઇગ્રેશન ની અંદર પણ ઘણા સમયથી અંદર જે આની પહેલા જે વાલીએ વાત કરી હતી પાણીના મુદ્દા માટે એ નવોદય વિદ્યાલયે પાણીના પૈસા ભરી દીધા છે પણ કલેક્ટર સાહેબ અને જળ સંચારના કારણે આ મુદ્દો અહીંયા અટકાય પડ્યો છે જેથી કારણે નવોદય વિદ્યાલય પણ આમાં બંધાયેલી છે બિચારી એનો પણ હાથ ટૂંકો પડે છે એની સિવાય વાલીઓ દ્વારા અહીંયા પંખા અને ઘણી બધી સુવિધા વાલીઓ પ્રોવાઈડ કરે છે અને પાણી પણ પ્રોવાઈડ કરે છે ખરેખર નવોદયને પુનાથી આ બધી ગ્રાન્ટો મળે છે છતાં તો આ ગ્રાન્ટ ક્યાં અહીંયા ફાળવવામાં નથી આવતી ક્યાં વપરાય છે અને શું પ્રશ્ન છે બીજો મુદ્દો છે કે છેલ્લે નવોદય બની ત્યાં સુધી આ રોડ બન્યો છે તે પછી કેવા રોડ બન્યો નથી અને રોડની હાલત આ જયારે નવોદય બની ત્યારે જ બન્યો છે તે પછી રોડ બનેલ નથી અને જે મેસની સમસ્યા છે મેસમાં તો તમામ બાળકો કહે છે જમવાનું સારું છે એની સાથે કોઈ તકલીફ નથી મેન મુદ્દો છે એમને છે જે ટોયલેટનો બાથરૂમનો અને પાણીના આ ત્રણ મુદ્દાઓ છે એ ત્રણ મુદ્દાઓ ઉપર અમે પ્રશાસનને વાલી તરફથી હું કહું છું કે જલ્દીથી જલ્દી આ મુદ્દાને તમે સોલ્વ કરો જો સોલ્વ નહીં કરો તો અમે વીસ દિવસની અંદર તમામ બાળકોને અમે ઘરે લઈ જશું અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે બાળકો એવું કીધું કે સાફ સફાઈ પણ અમારી પાસે કરાવે છે છે તો તો બાળકોના મોઢે આવા તમને જાણવા મળી બાળકોને ખ્યાલ અને બાબતે પણ ઘણી ફરિયાદ હોય છે પણ હવે એ કયા બાબતે છે આયા લોકોને નવોદય વિદ્યાલય સમિતિને ખ્યાલ હશે અમે તો ક્વાલી તરીકે ક્યારેક આવીને ક્યારેક ન આવી એટલે અમને ખ્યાલ ન હોય વાલી મિટિંગ હોય ત્યારે કદાચ સારું હોય ને ક્યારેક ન પણ હોય એવું બની શકે જય ભારત

ક્યારે થશે ક્યારે આ આ બાળકોના આરોગ્ય સાથે આમ ક્યાં સુધી ચડા થશે બસ મારો એ જ મુદ્દો છે કે જલ્દીથી જલ્દી પ્રશાસન પાણી માટે કંઈ વ્યવસ્થા કરે નર્મદાનું પાણી એ બાજુમાં પાંચસો મીટર કેનાલ છે નર્મદાનું મીઠું પાણી જાય છે અને અહીંયા બાળકો પાણી માટે તરસે છે અમારે વાલી મિટિંગ હોય ત્યારે પણ ઘરેથી પાણી લઈને આવવું પડે છે છોકરાઓ માટે કે મીઠું પાણી છોકરાઓ પીવે એના માટે મારી એક જ વિનંતી છે કે જલ્દી વિદ્યાર્થીઓને મીઠું પાણી મળે બસ એ જય હિન્દુ